પહેલી જ કૂપન, એક જ કૂપન છે ને આપણે? હા ભાઈ સાહેબ, એક જ કૂપન છે. કોઈ પણ એક નાનું બાળક બેબલીથી મુહૂર્ત કરવું છે.
આ છોડી
બેબલી,
મને મેલજો, અને આ છોડી મેલો ને થોડા આમ જો ને તમે.
આઈ જા. 50,000 નું પહેલું ઇનામ છે ભાઈ. તો હો, બધા તાકી રહ્યા છે ને, કોઈ વગર ઊંચી કરી જ નથી કે મારી લેવું એમ.
હા, તમારે આવી ગયું હો. ના,
હવે બધા તૈયાર છે.
એ તો ઈ આવી ગયું રમેશલાલ ને એમ.
શું નામ તારું છે? હે? શીતલ. શીતલ, શીતલ નોમે સારું છે.
કોઈને હાથમાં કોઈ નહીં, કેમેરામાં બતાવી દે.
શીતલ. ના ના, કશું નથી હાથમાં, કોઈ ના હોય.
એમાં બતાવી દે.
શીતલ, એનું નામ જ શીતલ છે યાર. શીતલતા રાખજો બધા.
જે પહેલું ઇનામ હે ને
50,000 રૂપિયા ઓરેવા પેટે, ઓરેવા પેટે 50,000 રૂપિયા છે. હવે કોણ નીકળે અંદરથી ખબર પડે.
તો કિસ્મત હવે.
એ બેબલી, મારું ઘર હારું વાડો.
આ બાજુ અરવિંદભાઈ.
તેડીને તેડીને એનું એક કૂપન કઢાવરાવો.
તેડી લો ભાઈ, તેડી લો.
એટલે આ તો બધાને ધડક ધડક થતું છે હવે, કેમ કે 50,000 લેવાના એટલે થાય છે ને ગણપતિ થાય છે ધડક ધડક. 50,000 આવી જાય તો કોમ નીકળી જાય યાર આપણું તો. હવે તો સીધું કેમ થાય યાર?
અરવિંદ, અરવિંદ, થોડો સાઈડમાં રહેજે.
જો લે, આવો ના ભગવાનને યાદ કરી લો ભાઈ, માતાજીને યાદ કરો.
અરવિંદ, તું આમ સાઈડ રહે.
અરવિંદ, આ બાજુ.
આયુ
કેમેરો ડાયરેક્ટ ફોકસ કરજે.
બોલો પાદર દેવની શાબાશ શાબાશ. જય ભાઈ આવતો એ તો હવે રસિક ચાલો, રસિક આવતો તમે.
હા ભાઈ, કિસ્મત એ તો.
એટલે ભાઈ જેની કૂપન નીકળે ને એ નોમ બોલે ને તાળીઓથી વધાઈ લેજો એમને.
હા,
કેમેરામાં ન બતાવો.
આ બાજુ અરવિંદ.
આમ કા પહેરાય, આમ કા પહેરાય.
બોલો એટલે પોકાય છે.
ઝૂમ કર.
શું નામ છે એમ?
આવી જો. ઓકે.
નોમ બોલો, લાવો. ભાઈ 9258 નંબરની કૂપન છે અને ઠાકોર સાકરબેન સરતનજી આશેડા, મોબાઈલ નંબર છે 97245 85254. ઠાકોર સુરેશ એસ આશેડા. સુરેશે કૂપન આલેલી છે અને આ સાકરબેન તાળીઓથી બતાવી નાખો ભાઈ, 50,000 રૂપિયા. શાબાશ શાબાશ. ફોન કરો ભાઈ.
કરી નાખો ફોન.
ભાઈ, એમને કોઈ હાજર હોય નહીં.
કોઈ એમને છે કોઈ હાજર? ભાઈ, સુરેશ એસ કોણ છે કૂપન આલવા વાળું? કોઈ નહીં, કોઈ વાંધો નહીં, આપણે તો હા, ફોન કરી નાખો.
એ નંબર પર ફોન કરી દો.
જો તો ધુઓ વાળા તો રહી ગયા ને આડા વાળા લઈ ગયા.
લાઉડ સ્પીકર કરે.
તારે.
માઇક રાખજો, લાઉડ સ્પીકર કરે.
હલો. આ ભાઈનો જેને એક 50,000 રૂપિયા જે લાગ્યા છે ને, એમનો ફોન વેટિંગમાં આવે છે. ઠાકોર સાકરબેન સરતનજી આસેડા, એમના એજન્ટ છે સુરેશજી એસ. હલો, કોણ બોલ્યા? સરતનજી? હવે તમારે અહીંયા જે ઢુવાથી કૂપન લીધેલી હતી, શું નામથી લીધેલી હતી?
એના નામ તો ઘણા હતા.
હવે સાકરબેન સરતાનજી ઠાકોર, તમારે 50,000 રૂપિયા લાગ્યા છે. ફર્સ્ટ ઇનામ તમારું, પહેલું ઇનામ તમારું નીકળ્યું છે.
થોડાક
તમે સીધો એજન્ટનો કોન્ટેક્ટ કરજો, તમારા એજન્ટના. પોતે જ.
વાંધો નહીં, ફોન કરે એટલે લઈ જાય. કે હાલ વાંધો નહીં.
અને ઢુવા આવતા હોય તો આવતા રહો. એટલે સરપંચ થોડી જ વારમાં આવે છે.
ધન્યવાદ કેવરા સાકરબેન ને. બરાબર ઠાકોર લખાય, બહુ વાંધો નહીં, ઠાકોર. હવે ત્રણ ઇનામ છે, સ્માર્ટ એલઈડી ત્રણ છે, ત્રણ કૂપનો ખેંચવામાં આવશે ભાઈ. એલઈડી કોઈ જોવે છે?
32 ઇંચની કહેજો ભાઈ.
આવી જા બેબી, હેડ.
હલો, હવે આપણે બીજા નંબરનું ઇનામ, બીજા નંબરનું ઇનામ સ્માર્ટ એલઈડી 3 નંગ છે, બરાબર? એટલે અત્યારે આપણે 3 કૂપન ખેંચવામાં આવશે, એક જ બે બે ખેંચશે. કુંજલબેન આયા છે સ્ટેજ ઉપર, કુંજલબેન આયા છે. કુંજલબેન ચલો, એ કુંજલબેન ટિકિટ કાઢે. 3 કૂપનો કાઢવાની કુંજલબેન. કુંજલબેન એ આ 3 કિસ્મત કાઢ્યા. કોનો સ્ટાર ચમકે એ હવે ખબર પડે. ખોલે તારે રસિક જાઓ બરોબર. એ પહેલી એલઈડી જાય છે, માં મેલડીના ચરણોમાં જાય છે એલઈડી. જય માં મેલડી જોરાપુરા, જય માં મેલડી જોરાપુરા. એમનો નંબર છે 93160 63479. એમના એજન્ટ છે પ્રકાશજી ડાવસ. બીજા નંબરની.